ફતેગંજમાં આઈ લવ ઇન્ડિયા ગ્રુપ દ્વારા શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેર ગણેશ મહોત્સવના રંગે રંગાઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં શ્રીજીની આગમન યાત્રાનો ઉત્સાહ, ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે ફતેગંજ વિસ્તારમાં જાણીતા અને પ્રખ્યાત આઈ લવ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આયોજિત ગણેશજીના આગમન યાત્રા કાર્યક્રમમાં ગઈકાલે ભવ્યતા અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો હતો. આ યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા અને ડીજે વીસી કિંગના તાલે ઝૂમ્યા હતા. વરસાદની હેલી હોવા છતાં ભક્તોનો ઉત્સાહ સહેજ પણ ઓછો થયો ન હતો. સૌ કોઈ મન મૂકીને આ ઉજવણીમાં સામેલ થયા હતા. આ ગ્રુપની ખાસિયત એ છે કે તેઓ દર વર્ષે પોતાની પરંપરા મુજબ ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરે છે. આ વર્ષે આગમન યાત્રામાં આદિવાસી નૃત્ય, તિરંગા થીમ ઉપર આકાશમાં બલૂન ઉડાવીને યાત્રાને વધુ આકર્ષક બનાવવામાં આવી હતી. આ દ્રશ્યોએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું અને હાજર રહેલા લોકોએ આ અદ્ભુત ક્ષણોને પોતાના મોબાઈલમાં કેદ કરી લીધા હતા. આ ભવ્ય સ્વાગત યાત્રાએ ફરી એકવાર સાબિત કરી આપ્યું કે VADODARAના લોકોમાં શ્રીજી પ્રત્યે કેટલી શ્રદ્ધા અને પ્રેમ છે. મોટી સંખ્યામાં લોકો આ શ્રીજીની આગમન યાત્રામાં ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા.